મોમાઈ માતા, મોમાઈ મોરા, તાલુકો રાપર, કચ્છ. સૌરાષ્ટ્ર કચ્છમાં મોમાઈ માતાનું મુખ્ય સ્થાન કચ્છનું મોમાઈ મોરા ગણાય છે. કચ્છ બનાસકાંઠા જિલ્લાની હદો અને કચ્છનું મોટું નાનું રણ જ્યાં ભેગા મળે છે એવા સંગમ સ્થળે આ સ્થાન આવેલું છે. સૌરાષ્ટ્રના ચંદ્રવંશી જાડેજાના કેટલાક કુટુંબોને કચ્છ આવતી વખતે પરચો મળતા તે સ્થળે નાની દેરી બાંધેલી. આગળ જતાં રાવ ખેંગારજી પહેલાએ અહીંયા મોમાઈ માતાનો મઢ બંધાવ્યો હતો. મોરાગઢના ટીંબા પર માતાજીનો જૂનો મઢ આવેલો છે, જ્યારે તેના ઢોળાવ પાસે મોટા મંદિરનું સંકુલ છે. અહીંયા મોમાઈ માતાનું જૂનું મંદિર અને ત્યાં બાજુમાં જ મોમાઈ માતાનું નવું મંદિર એ આવેલા છે. મોમાઈ માતાની જાગીર સ્થાન અને અહીંયા ભોજનાલય, નિવાસની સુવિધા અને સુંદર રમણીય બંને સ્થળે એ મોમાઈ માતાના આસ્થા સમાન સુંદર મંદિરો આવેલા છે અને અહીંયા ભાવિક ભક્તજનોની ભારે ભીડ જોવા મળે છે. મોમાઈ માતાજી ઘણા પરિવારોના, હિન્દુ સમાજના ઘણા પરિવારોના એ માતાજી તરીકે છે. રાજગોર પરિવારમાં જોશી પરિવારના માતાજી તરીકે કુળદેવી માં મોમાઈમાં પૂજાય છે. અહીંયા ઘણા પરિવારો, ભાવિકજનો દર્શનાર્થે આવે છે અને માતાજીને પ્રસાદી રજૂ કરી અને અહીંયા ધૂપદીપ, આરતી, અર્ચન, પૂજન કરે છે. ભાવિકજનોની ભીડ અહીંયા ખૂબ જોવા મળે છે. પરમ આસ્થાનું પ્રતીક એવા આ મંદિરમાં એકદમ આધ્યાત્મિક વાતાવરણ અને આહલાદક અનુભવ થાય છે. મોમાઈ મોરા ગામે મોમાઈ મોરા માતાજીના મંદિરે આસો સુદ દસમના મેળો ભરાય છે અને આ સ્થળ રાપરથી 35 કિલોમીટર, ભચાઉથી 90 કિલોમીટર, ગાંધીધામથી 130 કિલોમીટર અને ભુજથી 162 કિલોમીટર અંતરે આવેલું છે. અહીંયા છે મોમાઈ માતાજીનું નવું મંદિર. મોમાઈ મોરા પરમ આસ્થાનું સ્થળ અને સુંદર રમણીય જગ્યા અને આધ્યાત્મિકતાનો અનુભવ કરાવતું આ મંદિર ખૂબ જ સુંદર બાંધકામ છે અને આ મંદિરમાં સુખડીની પ્રસાદી ધરવામાં આવે છે.
ભાવિકજનોની ભીડના સમયે અહીંયા ખૂબ લોકો એ આસ્થાથી દર્શન કરવા આવે છે. અહીંયા આસપાસમાં અનેક મંદિરો આવેલા છે અને આ મંદિરમાં ભાવિકજનોને રહેવા માટેની સુવિધા, ભોજનાલયની પણ સુવિધા ઉપલબ્ધ છે.